બિલકુલ દૂધી ન ખાવાવાળા એક વખત આ વિડીયો જરૂરથી જોઈ લેજો અને જો તમે આ રીતે દૂધીનું શાક બનાવશો ને તો તમે દર વખતે આ જ રીતે બનાવશો અને કિલો કિલો દૂધી મંગાવીને ખાશો, એટલી ટેસ્ટી આ રેસીપી બને છે. અને આ મારા ફઈની શીખવાડેલી રીત છે, મેં પણ પહેલી વખત બનાવીને તો એટલી ટેસ્ટી આ રેસીપી બની છે. તો ચાલો શરૂ કરીએ આ રેસીપી. તો સૌથી પહેલાં મેં અહીંયા એક મીડિયમ સાઇઝની નાની દૂધી લીધેલી છે. તો એને આ રીતે આગળ પાછળથી ડીટીયાનો ભાગ કટ કરી અને પિલર્સની મદદથી આપણે બધી છાલ ઉતારી લેવાની છે. તો હવે અહીંયા આ દૂધીનું શાક બનાવવા માટે આપણે દૂધીને કટ નથી કરવાની, તો આ રીતના આપણે દૂધીને ખમણીની મદદથી સરસ એવી ખમણી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા દૂધીનું આ રીતનું કંઈક ખમણ તૈયાર કરેલું છે. અને હવે આપણે ત્યાર પછી દૂધીના શાકની અંદર એડ કરવા માટે બધા વેજીટેબલ્સ કટ કરી લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં ડુંગળીને નાની નાની ચોપ કરી લીધેલી છે અને ત્યાર પછી અહીંયા એક મેં ટમેટું લીધેલું છે. તો ટમેટાને પણ આ રીતે આપણે નાનું નાનું કટ કરી લેવાનું છે. તો અહીંયા તમારે વધારે વેજીટેબલ્સ એડ કરવા હોય તો તમે કરી શકો છો, જેમ કે વટાણા છે, કેપ્સિકમ છે. તો અત્યારે અહીંયા મેં ટમેટાં, ડુંગળી અને લીલા નાના મરચાંનો ઉપયોગ કરેલો છે. તો અહીંયા આપણે આ થોડા તીખા મરચાં લીધેલા છે, એને પણ આ રીતે આપણે ઝીણા ઝીણા કટ કરી લઈશું. તો હવે આપણે દૂધીના શાકનો વઘાર કરવાનો છે. તો મેં અહીંયા એક કઢાઈની અંદર તેલ એડ કરેલું છે, 1 ટીસ્પૂન જેટલી રાઈ, 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરેલું છે અને સરસ એવું સતળાઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર સૌથી પહેલાં ડુંગળી એડ કરવાની છે. તો આ રીતે જ્યારે પણ આપણે કોઈ પણ ડુંગળીવાળું શાક બનાવીએ તો સૌથી પહેલાં ડુંગળી જ એડ કરવાની છે, કારણ કે ડુંગળીને ચડતા થોડી વાર લાગે છે અને આ રીતે બ્રાઉન કલરની ડુંગળી થઈ જાય ને ત્યાર પછી આપણે તેની અંદર મરચાં એડ કરી દઈશું. તો મરચાં અને ડુંગળીને આ રીતે સરસ એવું આપણે સાંતળી લેવાનું છે. સ્લો ફ્લેમ રાખીશું ગેસની, હાઈ નહીં રાખીએ, નહીંતર ડુંગળી આપણી થોડી વધારે બ્રાઉન કલરની થઈ જશે. તો બસ આ સ્ટેજ ઉપર કંઈક ડુંગળી થાય ત્યાર પછી આપણે ટમેટાં એડ કરી દેવાના છે. ટમેટાં આપણે સૌથી લાસ્ટમાં એડ કરીશું, કારણ કે પહેલાં ટમેટાં એડ કરી દઈશું ને તો ડુંગળી અને મરચાંને ચડતા થોડી વાર લાગશે. તો આ રીતે જ્યારે પણ આપણે ગ્રેવીવાળી સબ્જી બનાવીએ ત્યારે આપણે તેની અંદર હળદર બિલકુલ એડ નથી કરવાની. આપણી ગ્રેવી અડધી ચડી જાય ત્યાર પછી જ આપણે હળદર એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ મારી ગ્રેવી અહીંયા ચડી ગઈ છે. ત્યાર પછી મેં અહીંયા 1 ટીસ્પૂન હળદર અને ટેસ્ટ અકોર્ડિંગ મેં મીઠું એડ કરેલું છે. તીખાશ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનો છે. તો અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર એડ કરેલો છે, કારણ કે અહીંયા મેં લીલા મરચાંનો પણ ઉપયોગ કરેલો છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. તો આ રીતે બધા મસાલા એડ થઈ જાય ત્યાર પછી આપણે સ્લો ફ્લેમ પર આ ગ્રેવીને ચડવા દેવાની છે અને થોડી થોડી વારે એને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ આપણી ગ્રેવી ચડી ગઈ છે અને આ રીતની ગ્રેવી થઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર દૂધી એડ કરી દેવાની છે.
તો આ રીતે ખમણેલી દૂધીને ગ્રેવી સાથે મિક્સ કર્યા પછી 5 મિનિટ એને સ્લો ફ્લેમ પર થવા દઈશું, કારણ કે આપણે જ્યારે દૂધી ખમણી હતી ત્યારે દૂધી કાચી હતી. તો આ રીતે આપણે ઢાંકણ ઢાંકી 5 મિનિટ એને થવા દઈશું. તમે જોઈ શકો છો કે માત્ર તેલમાં જ આપણે દૂધીને ચડવા દીધી હતી, એટલી સરસ ચડીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરેલો, એટલા માટે આપણું દૂધીનું શાક એકદમ રીંગણના ભડથા જેવું જ બનશે. અને હવે આ નવી રીતે બનેલા દૂધીના શાક સાથે ખાવા માટે આપણે રૂમાલી રોટી પણ સર્વ કરી દઈએ. અહીંયા તમે રોટલો કે ભાખરી, પરોઠા કંઈ પણ સર્વ કરી શકો છો. અને હવે અહીંયા રોટલી સાથે યુનિક રીતે બનેલું દૂધીનું શાક પણ સર્વ કરી લઈએ અને એની સાથે મેં લીલા મરચાં પણ સર્વ કરેલા છે. તો આપણે દૂધીના ઢોકળા, મુઠિયા કે પછી દૂધી દાળનું શાક કે પછી એકલી દૂધીનું શાક તો હજારો વખત ખાધું હશે, પણ શું તમે આ રીતે ક્યારેય દૂધીનું શાક ટ્રાય કર્યું છે કે નહીં એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને ફ્રેન્ડ્સ, તમને અમારી આજની આ યુનિક રીતે બનેલા દૂધીના શાકની રેસીપી કેવી લાગીને એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને આવા અવનવા અટપટા યુનિક વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન જલ્દી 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 મળી જાય. Thank you.